પ્રણામ, નમસ્કાર, જય જિનેન્દ્ર, જય શ્રી કૃષ્ણ. મારું નામ Minal Shah, with my husband Jayant Shah. અમે અહીંયા ફેબ્રુઆરી 2, 2025માં ગુરુકુલમ સમનજીના ઉદ્ઘાટન નિમિત્તે તેમજ Purusharth school ના એન્યુઅલ ફંક્શન નિમિત્તે અહીંયા ભાણવડમાં પધાર્યા. એનો જે અનુભવ થયો છે એ શબ્દોમાં વર્ણવી શકાય એ પોસિબલ જ નથી. તમારે ખરેખર આનો અનુભવ કરવો હોય તો અહીંયા આવીને જરૂર નિહાળવાની વસ્તુ છે. સમનજી અમારે ત્યાં શિકાગો અવારનવાર આવતા રહે છે. એમણે અમને જે આ ભાણવડની school વિશે, તપોવનની school વિશે જે વાત કરી, છોકરીઓને રહેવાની વ્યવસ્થાની વાત કરી, તો અમને પણ એમ થયું કે અમે ફૂલ નહીં તો ફૂલની પાંખડી અર્પણ કરીએ. અને નસીબ સંજોગે અમને અહીંયા રહેવાનો પ્રત્યક્ષ મોકો મળ્યો. અહીંનું વાતાવરણ જોઈને એટલો આનંદ થયો છે કે સતયુગની યાદ આવી જાય. રામાયણ મહાભારતમાં જે આપણે સ્ટોરીઓમાં સાંભળ્યું છે, તો એને ખરેખર નિહાળવું હોય, વર્ણવવું હોય તો આ તપોવનની ભૂમિમાં એકવાર દરેકે આવવું જોઈએ. અહીંયા છોકરીઓના education માટે જે એ લોકો કામ કરી રહ્યા છે, that is unbelievable, unbelievable. અને છોકરીઓની કેળવણી એક સુંદર રીતે, સરસ રીતે થાય એની રહેવાની સગવડ જે કરી છે એ જોઈને આપણને ખૂબ જ આનંદ થાય છે. અમને પણ શિક્ષણમાં ખૂબ જ ખૂબ જ પેશનેટ છીએ કે શિક્ષણ એ એવી વસ્તુ છે કે એક એવું હથિયાર છે કે તમારી પાસેથી કોઈ ખૂંચવી ન શકે. અને શિક્ષણ હોય તો તમે પોતાની જાતે સ્ટ્રોંગેસ્ટ વેપન, પોતાની જાતને તો બદલો છો પણ સમાજને પણ બદલવાની તાકાત આપે છે. એક એક્ઝામ્પલ આપું કે આપણે અત્યારે અમેરિકાની ઘણી બધી મોટી મોટી કંપનીમાં આ બધા સીઈઓ અને બધા જે મોટી પોઝિશન પર છે એ લોકો education ના લીધે એટલા ત્યાં આગળ આવ્યા છે, તો વસ્તુ અથવા કાર્યમાં પણ એ લોકો બદલાવ લાવી શકે છે. તો હું આ છોકરીઓને એ જ કહું કે તમે શિક્ષણને એટલું જે મહત્ત્વ સમનજી દ્વારા અમને જાણવા મળ્યું છે, એટલે અમે પણ પ્રેરણારૂપ થઈ અને થોડું ઘણું અહીંયા જે લાભ આપી શકીએ એ આપવા પ્રયત્ન કરીએ છીએ. કાલે મેં છોકરીઓ સાથે વાત કરી. હું એ લોકોને ઓનલાઈન લગભગ 2 વર્ષથી ક્લાસીસ લઉં છું કે ભલે ભૂલો બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, એ આપણે હંમેશા સાંભળ્યું છે, પરંતુ આ જોયા પછી એમ હું કહું કે એક સેન્ટેન્સ વધારીએ કે ભૂલો ભલે બીજું બધું, Purusharth school ને ભૂલશો નહીં. એટલું અદ્ભુત તમને વાતાવરણ છે. સંસ્કારની સાથે શિક્ષણ મળવું, એનો જો સમય જોવો હોય, સમન્વય જોવો હોય તો આ school વગર બીજે ક્યાંય મેં જોયો નથી.
ઘણીવાર એમ થાય કે એ લોકોને કહું કે અમેરિકાનું શિક્ષણ આવીને જુઓ તો ત્યાંનું કંઈ શીખીએ, પણ મને આ જોયા પછી એમ લાગે છે કે અમેરિકાના લોકોએ અહીંયા આવીને અહીંનું શિક્ષણ જોવાની જરૂર છે, જે અદ્ભુત છે, જેના શબ્દો પોસિબલ જ નથી. અને છોકરાઓને અહીંયા આગળ સંસ્કાર સાથે શિક્ષણ અને જાત મહેનત કરવાની જે તાલીમ મળે છે, મેં જોયું કે દરેક છોકરાઓમાં દરેક વસ્તુ એક પણ બહારની વ્યક્તિ આવીને કરતો નથી. ચાહે વો પિક્ચર હોય, ચાહે વો વિડીયો લે, ચાહે સંગીત વગાડે, ચાહે નૃત્ય નાટિકા કરે, કોરિયોગ્રાફી કરે, બધું જ ઇન હાઉસ. એટલું અદ્ભુત વાતાવરણ આ જોવું હોય તો તમારે અહીંયા જરૂરથી પધારીને નિહાળવું પડશે. અને તમારે એ જે એનો જશ છે એ ભીમસીભાઈને જાય છે. માર્ગદર્શન, લીડરશીપ સ્ટ્રોંગ હોય તો બીજું બધું સરળ રીતે થઈ શકે છે. અને અહીંયા મેં ત્રિવેણી સંગમ જોયો. ધન આપનારા ધન આપીને છૂટી પણ શકે છે, પણ આ જે કાર્ય તન અને મનનું છે એ અહીંયા જે રીતે આ લોકોએ નિભાવ્યું છે તો એનો શ્રેય જાય છે એકલા ભીમસીભાઈને નહીં, આખી ટીમને. શિક્ષિકાઓ જે રીતે કામ કરી રહ્યા છે એ પણ બહુ જ અદ્ભુત છે. પોતાના બાળકો હોય, પોતાનું ઘર સમજીને કરી રહ્યા છે. તો આ ત્રિવેણી સંગમ તન, મન અને ધનનો જોવો હોય તો અહીંયા ભાણવડની ભૂમિમાં પધારો અને અવશ્ય અવશ્ય આ દીકરીઓને કંઈક લાભ થાય એ માટે તમને પણ જે અનુકૂળ યોગ્ય લાગે તે જરૂરથી કરવા વિનંતી છે. અને અગેન હું ખૂબ ખૂબ મારા અભિનંદન સમનજી, શ્રુત પ્રજ્ઞાજી, ભીમસીભાઈ તેમજ એન્ટાયર સ્ટાફને અમારા વતી હંમેશા શુભાશીષ. અને અમને જરૂર પણ જ્યારે પણ કંઈ કામકાજ હોય તો અમારાથી બનશે તે રીતે પ્રયત્ન જરૂર કરીશું. અહીંની જે બાળકીઓની સાથે હું ભણાવું છું એ લોકોનો પ્રેમ જોઈને મને એમ થાય છે કે હવે એ લોકોએ મને કીધું કે અહીંયા આવીને રહો. આવો પ્રેમ, નિર્દોષ પ્રેમ તમને ક્યાંય જોવા નહીં મળે જે અહીંયા જોવા મળ્યું છે. તો બસ મારો અહીંયા આગળ 2 દિવસ હું રહી, પણ એમ થાય છે કે મારો પરિચય વર્ષો સુધીનો છે અને અહીંયા જ જાણે મારે, હું પોતે પણ સૌરાષ્ટ્રમાં જન્મેલી છું, તો આ લોકોનું બાળપણ જોઈ મને પોતાનું પણ બાળપણ યાદ આવી ગયું છે કે હું પણ આવી જ રીતે અહીંયા ગામમાં રહી અને ભણીને મોટી થઈ છું. તો અહીંયા આવ્યા તો મને એમ થયું કે મેં મારા રૂટ્સને જોયા, મારું બાળપણને નિહાળ્યું. તો આ બધી વસ્તુ જે અહીંયા જોવા મળી છે એ તમને ક્યાંય જોવા નહીં મળે. અને other thing is I want to say before I go કે this people enjoy simple thing in your life, in their life. ચાહે વૃક્ષને કાપવાનું હોય, ગાયમાંથી દૂધ કાઢવાનું હોય, કોઈ પણ વસ્તુ, they are enjoying it thoroughly. અને જે રીતે ડેડિકેશન છે ભીમસીભાઈ અને એમના ફેમિલીનું, તેમજ શ્રમણ શ્રુત પ્રજ્ઞાની માર્ગદર્શન હેઠળ એ અદ્ભુત સંગમ અને ત્રિવેણી સંગમ, જે મેં કીધું તન, મન અને ધન, એ જે અહીંયા જોવા મળ્યું છે એ બીજે કાંઈ જોવા મળશે નહીં. અમે બહુ જ ખૂબ જ આભારી છીએ કે અમને 3 દિવસ અહીંયા સુંદર રીતે રહેવાનો મોકો મળ્યો છે અને અમે આ પોતે આપણી આ પોતાની દ્રષ્ટિથી નિહાળ્યું છે. તો એ બદલ એમનો પણ જે હોસ્પિટાલિટી અમને કરી છે ખરેખર અદ્ભુત છે. છોડીને જવાનું મન નથી થતું, એટલી સુંદર વ્યવસ્થા અમારા માટે કરી છે. અને કુદરતનું વાતાવરણ જે અમે કદાચ જિંદગીમાં પણ ન માણી શકત એ અહીંયા અત્રે માણવા મળ્યું છે. એ માટે અમે Purusharth school નો, ભીમસીભાઈ તેમજ એમની ટીમનો, તેમજ શ્રમણ શ્રી શ્રુત પ્રજ્ઞાજીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ધન્યવાદ.
નમસ્કાર, પ્રણામ, જય જિનેન્દ્ર, જય શ્રી કૃષ્ણ. આ અમારા જે 2 દિવસના અનુભવ છે એનું અત્યારે બે શબ્દોમાં કે બે લાઇનમાં કહેવાનું ઘણું મુશ્કેલ છે. અત્યારે અમે એટલું સરસ અહીંનું વાતાવરણ અને અહીંના વાઇબ્રેશનને અમારી સાથે અમેરિકા લઈ જઈ રહ્યા છીએ. એને અમે વર્ષો સુધી અમારા સંસ્મરણો તરીકે અમે સાથે રાખીશું અને આને માટે અમે સૌથી પહેલાં શ્રી શ્રુત પ્રજ્ઞાજી સાથે પીસ ઓફ માઇન્ડમાં જોડાયા. એમને જે બીજ વાવ્યું એ અમને Purusharth school માં સાથે લઈ ગયું અને હવે Purusharth school પછી અમને વટવૃક્ષ બનાવ્યું છે. અને અહીંયાનું જે દરેક શિક્ષકથી માંડીને દરેક વિદ્યાર્થીઓના મોઢાનું જે સ્મિત છે એની કોઈ કલ્પના નથી અને દરેક જણ પોતાનું પરિવાર સમજીને જ બધું કરે છે. અને અમને પણ એવું લાગે છે કે અમારું પરિવાર જ છે Purusharth school અને અમને એનો ઘણો જ આનંદ છે કે અમને એટલી પ્રિવિલેજ છે કે અમે એમને અમારો પરિવાર કહી શકીએ છીએ. અને નરોત્તમ દાદા એમને પણ અમને જે પ્રેમ આપ્યો છે અને એમનું જે વિઝન છે એ સમનજીનું વિઝન છે અને ભીમસિંહભાઈની જે સેવાની એમની જે મહેનત છે અને એમના આખા પરિવાર તથા દરેક શિક્ષકો, દરેક વિદ્યાર્થીઓ અને બધાનું અને ઘણા બધા ડોનરો અહીંયાથી અમેરિકાથી બધા જે એક થયા છે અને આની તો કોઈ સ્કાય is the limit, જે રીતના એમના બધા સ્વપ્ન છે બધાના સાકાર થઈ રહ્યા છે અને દરેક દરેક વિદ્યાર્થીઓના પણ સપના સાકાર થાય એવા જ પ્રભુને અમે પ્રાર્થના કરીએ. અને આજે એમને જે હવન શરૂ કર્યો છે શિક્ષણનો, આ હવન ઉત્તરોત્તર વધતો જાય અને બધાના જીવનમાં સુખ અને શાંતિ મળે અને બધાને એ લોકો સેવા આપીને બીજા બધાને પણ આ રીતે મદદ કરી અને આ હવનને જેમ બને તેમ વધારે ને વધારે પ્રગતિ થાય, બસ અમે એ જ આશા રાખીએ છીએ. અને તમારે જો આનું થોડું પણ અનુભવ કરવું હોય તો તમારે પ્રત્યક્ષ અહીંયા આવીને તમારું હૃદય, મન એટલું શાંત થશે અને આ બધું વાતાવરણના જે વાઇબ્રેશન છે એ તમને વર્ષો ને વર્ષો સુધી તમારી સાથે રહેશે. તો આ સાથે હું શ્રુત પ્રજ્ઞાજીનો, પલાનદાદાનો, ભીમસીભાઈનો, તેમના આખા પરિવારનો જે સહયોગ છે તથા દરેક શિક્ષકો, દરેક વિદ્યાર્થીઓ, દરેક નાનામાં નાના વોલેન્ટરોનો તથા ઘણો બધો આ તો મોટો ફાળો છે. તો આમાં આ યજ્ઞમાં જોડાઈ જવા હું દરેકને વિનંતી કરીશ અને પોતાનું તન મન ધનથી જે રીતે મદદ થાય એ રીતે કરે તેવું માગીશ. Thank you.